લોભી પુત્રવધુ. એક સમયે એક નાનકડા ગામમાં રામ અને સીતા નામના યુગલ રહેતું હતું. તેમને અર્જુન નામનો પુત્ર હતો, જેના લગ્ન રિયા નામની એક છોકરી સાથે થયા હતા. રામ અને સીતાએ તેમની વૃદ્ધાવસ્થા માટે સખત મહેનત કરી અને પૈસા બચાવ્યા. રિયા ખૂબ જ લોભી છોકરી હતી અને હંમેશા પોતાના માટે વધુ વસ્તુઓ ઈચ્છતી હતી. જેમ જેમ વર્ષો વીતી ગયા તેમ રિયાનો લાભ વધતો ગયો, લોભ વધતો ગયો. તેણી પાસે જે વસ્તુઓ હતી તેનાથી તેણી ક્યારેય સંતુષ્ટ ન હતી. તેથી રિયા હંમેશા તેના સાસરિયાઓ પાસે મોંઘી ભેટો માંગતી હતી અને તેમના બચાવેલા પૈસાનો થોડો ભાગ પોતાના માટે પણ માંગતી હતી. રામ અને સીતા ખૂબ જ સારા માતાપિતા હતા. તેણીએ તેઓ તેમની તમામ જરૂરિયાતો પૂરી કરતા હતા, જેથી પરિવારમાં શાંતિ રહે. તેણે તેના પતિ અર્જુન પર તેના માતાપિતા પાસે પૈસા અને મિલકત માંગવા માટે પણ દબાણ કર્યું. તે કોઈ પણ જાતની મહેનત વગર ઘણી બધી સંપત્તિ એકઠી કરવા માંગતી હતી. એક દિવસ રામ અને સીતાએ રિયાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. તે તેને બોલાવે છે અને કહે છે, દીકરા, અમારે તમારી સાથે કોઈ અગત્યની વાત કરવાની છે. અમે નક્કી કર્યું છે કે અમે અમારી મિલકતોનો અમુક ભાગ અમારા બાળકોમાં વહેંચીશું અને તેમાંથી થોડો ભાગ તમને પણ આપવા માંગીએ છીએ. રિયા આનંદથી કૂદી પડે છે, કારણ કે તે હંમેશા આ ઈચ્છતી હતી. પણ રામ અને સીતાના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. તેણે તેને પથ્થરોથી ભરેલી થેલી આપી અને કહ્યું, દીકરા, આ મિલકતોમાં તમારો હિસ્સો છે. એ બેગ જોઈને રિયા ગુસ્સે થઈ ગઈ. તેણીએ પથ્થરોથી ભરેલી થેલી જમીન પર ફેંકી દીધી અને જોરથી બૂમ પાડી, તમારી હિંમત કેવી રીતે થઈ મારી મજાક કરવાની? મારે પૈસા જોઈએ છે, આ પથ્થરો નહીં! રામ અને સીતાએ તેને શાંતિથી આશ્વાસન આપ્યું અને કહ્યું, રિયા, સાચી સંપત્તિ માત્ર પૈસા અને વસ્તુઓ વિશે નથી. તે પ્રેમ, દયા અને તમારી પાસે છે તેના માટે આભારી હોવા વિશે છે. અમે હંમેશા કહ્યું છે કે તમે પ્રેમ કર્યો અને તારી સંભાળ લીધી અને તે પૈસા કરતાં વધુ મૂલ્યવાન. રિયાને સમજાયું કે તે લોભથી કેટલી અંધ બની ગઈ હતી કે તેને પોતાના વર્તન પર પસ્તાવો થવા લાગ્યો. તેણીએ તેના સાસુ અને સસરાની માફી માંગી અને તેણીએ માર્ગ બદલવાનું વચન આપ્યું. તે દિવસથી તેના તેનામાં પરિવાર પરિવર્તન આવ્યા અને તે સારી વહુ બની. રિયાના પરિવર્તનની વાત આખા ગામમાં ફેલાઈ ગઈ અને દરેક વ્યક્તિ એક સારી વ્યક્તિ બનવા માટે તેના વખાણ કરે છે. રિયા હંમેશા ખુશ રહે છે, તેના પરિવારની સંભાળ રાખે છે અને તેમની વચ્ચે મળેલા પ્રેમ માટે આભારી છે. આમ જાણી શકાય કે વ્યક્તિનું વર્તન ગમે ત્યારે બદલી જાય છે, સમય આવે ત્યારે પરિવર્તન કરવું તે અનિવાર્ય.